પ્રકરણ 4, બાળકો અદ્ભુત ધર્મગુરુઓ. જ્યારે જ્યારે હું જંગલી ફૂલોના છોડવાઓને કે લોન બગાડતા જંગલી વેલાઓને મારા બગીચામાં જોઉં છું, ત્યારે ત્યારે એ રાક્ષસી વેલાઓ કે છોડવાઓ મારા બગીચાને બગાડી નાખશે એવી ભીતિ મને લાગે છે. હું એ છોડવા તેમજ વેલાઓને મારા બગીચામાંથી ઉખાડી ફેંકી દઉં ત્યારે જ મને નિરાંત થાય છે. જ્યારે મારા બાળકો એ જ ફૂલોને ભગવાનના ઘરની અદ્ભુત ભેટ ગણે છે, એ ફૂલોમાંથી એ લોકો અમારે માટે ગુલદસ્તો બનાવે છે અને ભગવાનને પણ એ ફૂલો ચડાવે છે, એમને એ ફૂલો તેમજ વેલાઓ ખૂબ જ ગમે છે. રસ્તા પર પસાર થતી વેળા કોઈ દારૂડિયો, ભિખારી કે મુફ્લિસ જેવો લાગતો લગર વગર માણસ મળે અને મારી સામે હસે તો તરત હું મોં ફેરવી લઉં છું, જોયું ન જોયું કરી નાખું છું. મને બીક હોય છે કે એ મારી પાસે પૈસા માગશે, ભીખ માંગશે. જ્યારે મારી સાથે જ ચાલી રહેલા મારા બાળકો પેલા માણસ સામે જોઈને મુક્ત મને હસી પડે છે. એ લોકો પેલાની અંદર ફક્ત હસતા માણસને જ જુએ છે. કોઈ અજાણી ભાષાનું ગીત કે શાસ્ત્રીય સંગીત વાગતું હોય અને મને એમાં જરા પણ સમજણ ન પડતી હોય ત્યારે આજુબાજુ બેઠેલા કોઈને એનો ખ્યાલ ન આવી જાય તેવી સભાનતાથી હું ડોકું હલાવું છું અને સાંભળું છું કે નથી સાંભળતો. જ્યારે મારા બાળકો એ જ ગીત કે સંગીત પર નાચવા લાગે છે. જો એ લોકો ગીત જાણતા હોય તો એના શબ્દો ગાવા માંડે છે અને જો ન જાણતા હોય તો પોતાના શબ્દો બનાવી કાઢે છે. ટૂંકમાં એ લોકો સંગીતમય બની જાય છે. હું પ્રાર્થના કરવા બેસું છું ત્યારે, હે ભગવાન, મને આટલું આપજે, આ પ્લાન પાસ કરાવી દેજે, ફલાણા કરતાં મને વધારે નફો થાય તેવું ગોઠવી દેજે, પેલો પ્લોટ આપણને જ મળી જાય તેવું કરી દેજે, વગેરે વગેરે. જ્યારે મારા બાળકો પ્રાર્થના કરે છે કે હે ભગવાન, તારો ખૂબ જ આભાર, તે અમને કેટલા સરસ રમકડાં આપ્યા છે, કેવા સરસ મમ્મી પપ્પા આપ્યા છે, હે પ્રભુ, હમણાં અમને સ્વર્ગમાં ન બોલાવતો, અમારા મમ્મી પપ્પા રડવા માંડશે, એમને અમારા વગર નહીં ગમે ને એટલે, અને હમણાં એમને પણ ન બોલાવતો, નહીંતર અમે રડી પડીશું. અને હા ભગવાન, એક ખાસ વાત આજે સપનામાં પરીને મોકલજે, પેલા બાબરા ભૂતને નહીં. કાદવનું ખાબોચિયું નજરે પડતા જ હું મારો રસ્તો બદલી નાખું છું. એના પરથી ભૂલે ચૂકે ન ચાલી જવાય તેની બરાબર કાળજી રાખું છું. મને ગારાથી બગડેલા કપડાં, બૂટ તેમજ ઘરની લાદી તેમજ જાજમ તરત દેખાય છે. જ્યારે મારા બાળકો એ જ ખાબોચિયાને જોતા વેત એમાં ધુબાકા મારે છે.
ગંદા પાણીની એમની નાનકડી નદીઓ પર પથ્થર તેમજ છીપરાઓનો પુલ બાંધે છે. અળસિયા કે બીજા જીવડા સાથે રમત રમે છે. એમને તો એક ખાબોચિયામાં પણ એક અદ્ભુત દુનિયાના દર્શન થાય છે. કલાકો સુધી એ ખાબોચિયાની દુનિયામાં બાળકો ખોવાઈ જાય છે. આપણને આટ આટલું શીખવવા માટે ભગવાને બાળકોને મોકલ્યા હોય ત્યારે એકેય ધર્મ કે ધર્મગુરુઓની જરૂર છે ખરી? ભગવાનના પ્રિય એ નાનકડા ફિરસ્તામાં રોજે રોજ આપણને ડહાપણની કેટલી બધી વાતો એમના વર્તન વડે જ શીખવાડી દેતા હશે. પણ આપણે એ બધી વસ્તુઓને ક્ષુલ્લક ગણીને એમના પ્રત્યે ધ્યાન પણ નથી આપતા. વર્ષો વીતી ગયા પછી ક્યારેક જો આપણે પણ ફરીને એક નજર નાખીશું તો ખ્યાલ આવશે કે એ ક્ષુલ્લક વસ્તુઓ જ વાસ્તવમાં ખૂબ મહાન હતી. મૂળ શીર્ષક મડ પડલ્સ એન્ડ ડેન્ડેલાઇન્સ.